Karjan જલારામ પ્રાથમિક શાળામાં યોગ દિવસની ઉજવણી કરાઈ. આજ રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર ભારત યોગમય બન્યું છે. યોગ માટે કહેવાય છે કે યોગ ભગાએ રોગ. યોગ એ ભારતની દેન છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2015માં યુએન જનરલ એસેમ્બલીમાં તેનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે સ્વીકારવામાં આવતા 21 જૂનને વિશ્વ યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે. આખું વિશ્વ આજે યોગ દિવસ મનાવે છે. યોગથી શારીરિક સ્વસ્થતા, માનસિક શાંતિ, આધ્યાત્મિક વિકાસ, સામાજિક એકતા જેવા અનેક ફાયદા હોય ત્યારે આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે કરજણનગર નવા બજાર વિસ્તારમાં આવેલ જલારામ પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓએ યોગ અભ્યાસ કર્યો અને યોગ દિવસની ઉજવણી ભારે ઉત્સાહ સાથે કરી હતી.